કટરા-બનિહાલ રેલવે લાઇન પર સફળ high-speed train trial, Chenab arch bridge અને અંજી ખાડ બ્રિજ પર ટ્રેન દોડાવી. ભારતીય રેલવેએ કટરા-બનિહાલ રેલવે લાઇન પર સફળ હાઇ-સ્પીડ ટ્રેન ટ્રાયલ કર્યું, જે ઉધમપુર શ્રીનગર બારામુલા રેલવે લિંક પ્રોજેક્ટમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. આ ટ્રાયલમાં વિશ્વનો સૌથી ઊંચા રેલવે પુલ ચેનાબ આર્ચ બ્રિજ અને ભારતના પ્રથમ કેબલ સ્ટેડ રેલવે પુલ અંજી ખાડ બ્રિજનો સમાવેશ થાય છે. કટરા અને બનિહાલ વચ્ચે દોડતી ટ્રાયલ ટ્રેન હિમાલયના બરફથી ઢંકાયેલા પર્વતોમાંથી પસાર થતા મુસાફરોને રોમાંચિત કરી દીધા. યુએસબીઆરએલ, નોર્ધન રેલવે અને બાંધકામ કંપનીના અધિકારી સાથે ટ્રેન બપોરે 1:30 વાગ્યે બનિહાલ રેલવે સ્ટેશન પર પહોંચી. સફળ ટ્રાયલ આગામી અઠવાડિયે નક્કી કરાયેલ અંતિમ કાયદાકીય સુરક્ષા નિરીક્ષણ તરફનું મહત્વપૂર્ણ પગલું છે, જે કાશ્મીરમાં નિયમિત રેલ સેવાઓની શરૂઆત નક્કી કરશે. ચેનાબ આર્ચ બ્રિજ, જે નદીના પાટા પરથી 359 મીટર ઊંચું છે, એ એક એન્જિનિયરિંગ ચમત્કાર છે, વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ છે. અંજી ખાડ બ્રિજ છે, જે નદીના પાટા પરથી 331 મીટર ઊંચું એકમાત્ર પાયલોન ધરાવે છે. યુએસબીઆરએલ પ્રોજેક્ટ હેઠળ એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ પુલો મુખ્ય એન્જિનિયરિંગ માઇલસ્ટોનનું પ્રતિનિધિત્વ કરે છે. આ વિસ્તારમાં કનેક્ટિવિટી અને આર્થિક વિકાસને વધારવાની અપેક્ષા છે. યુએસબીઆરએલના મુખ્ય વહીવટી અધિકારી સંદીપ ગુપ્તાએ જણાવ્યું હતું કે રેલવે સુરક્ષા કમિશનર 7 અને 8 જાન્યુઆરીએ કાયદાકીય નિરીક્ષણ અને ટ્રાયલ કરશે. આ નિરીક્ષણોની રિપોર્ટ કાશ્મીરમાં ટ્રેન સેવાઓ શરૂ કરવા માટેના આગળના પગલાંને માર્ગદર્શન આપશે. ટ્રાયલ રન 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કરવામાં આવ્યું, જ્યારે ભવિષ્યના ટ્રાયલના 110 કિમી પ્રતિ કલાકની ઝડપે પહોંચવાની અપેક્ષા છે. યુએસબીઆરએલ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય કાશ્મીર ખીણ અને ભારતના બાકીના ભાગ વચ્ચે સરળ રેલ કનેક્ટિવિટી પ્રદાન કરવાનો છે, પ્રવાસન અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે. સફળ ટ્રાયલ રને આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં સામેલ એન્જિનિયર અને કામદારોની સમર્પણ અને મહેનતનો પુરાવો છે.